નમસ્કાર દર્શક મિત્રો હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અરવલ્લી ન્યૂઝ અરવલ્લીના મોડાસા મોડાસા ના ડિરેક્ટર વિમલભાઈ પટેલે કમોસમી વરસાદ થી પીડિત ખેડૂતો માટે રૂપિયા સ્વાગત કર્યું હતું અરવલ્લી જિલ્લાના મોડાસા કૃષિ બજાર સમિતિ એપીએમસી ના ડિરેક્ટર વિમલભાઈ પટેલે રાજ્ય સરકાર દ્વારા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા નુકસાનની ભરપાઈ માટે જાહેર કરવામાં આવેલ રૂપિયા દસ હજાર કરોડના આર્થિક સહાય પેકેજનું હૃદયપૂર્વક સ્વાગત કર્યું છે તેમણે આ પગલાંને ખેડૂતના હિતમાં મહત્વપૂર્ણ અને સમયસરનું પગલું ગણાવ્યું છે ગત દિવસોમાં રાજ્યના અનેક વિસ્તારોમાં આવેલા અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદને કારણે ખેતરોમાં પાકનું વ્યાપક નુકસાન થયું છે ત્યારે ગુજરાત સરકાર શ્રી દ્વારા જાહેર કરેલ દસ હજાર કરોડનું પેકેજ આશીર્વાદરૂપ સાબિત થશે વિમલભાઈ પટેલે જણાવ્યું કે રાજ્ય સરકારે ખેડૂતોના દુઃખને સમજીને તાત્કાલિક રાહત પૂરી પાડવા માટે રૂપિયા વિશાળ પેકેજ જાહેર છે છે જે ખેડૂતો ખેડૂતો માટે વાત આ ફરી નવી તૈયારી કરી શકશે મોડાસા એપીએમસી દ્વારા નુકસાન નું સર્વેક્ષણ કરવામાં આવી રહ્યું છે અને ખેડૂતોને સહાય મેળવવા માટે માર્ગદર્શન આપવામાં આવશે તેઓએ તમામ ખેડૂતોને આ સહાય નો લાભ લેવા અપીલ કરી છે વૈભવ રાઠોડ અરવલ્લી ન્યૂઝ મોડાસા રામ રામરામ મારું નામ પટેલ વિમલકુમાર જસવંતભાઈ મોડાસા સહકારી જીમનો ચેરમેન તરીકેનો હોદ્દો સંભાળી રહ્યો છું અને બીજી અનેક સહકારી સંસ્થાઓ મોડાસાની જેમ કે મોડાસા એપીએમસીમાં પણ ડિરેક્ટર અને મોડાસા તાલુકા ખરીદ વિજ્ઞાન સંઘમાં પણ ડિરેક્ટર તરીકે ફરજ બજાવી રહ્યો છું હવે વાત કરીએ તો આમ ભારત દેશ ખેતી પ્રધાન દેશ તરીકે ઓળખાય છે એમાં સિત્તેર થી પંચોતેર ટકા લોકો ખેતી ઉપર નિર્ભર છે પણ હાલ ચાલુ ચોમાસા દરમિયાન ગુજરાત રાજ્યમાં વધારે પડતા વરસાદ અતિવૃષ્ટિના હિસાબે અતિવૃષ્ટિના લીધે જે ખરીફ પાકોને જે નુકસાન થયું છે તેના લીધે ખેડૂતો ઉપર પડતા ઉપર પાટા જેવું લાગી રહ્યું છે તો ચાલુ વર્ષે ચોમાસાની સિઝનમાં મગફળી સોયાબીન કપાસ અને અડદના પાકોમાં મોટા પાયે નુકસાન થયું એવું સર્વેમાં જણાવી આવેલ છે તો ખેડૂતો માટે સતત ચિંતાશીલ વહેવી ગુજરાત સરકારે આ નુકસાનીનો સર્વે અધિકારીઓ પાસે કરાવી આશરે અંદાજે લગભગ બેતાલીસ લાખ હેક્ટર જમીનમાં આ બધા પાકોને મહદઅંશે નુકસાન થયું તેવું લાગ્યું તો ખેડૂતો માટે ચિંતાશીલ અને સતત પ્રયત્નશીલ એવી ગુજરાત સરકારે તાત્કાલિક અસરથી અત્યાર સુધીના ઇતિહાસમાં કોઈ પણ સરકારે આવો નિર્ણય ના લીધો હોય એવો ઐતિહાસિક નિર્ણય ગુજરાત સરકારે ખેડૂતો માટે લઈ અને દસ હજાર કરોડનું સહાય પેકેજ જાહેર કર્યું જે ખરે ખરેખર ખેડૂતો માટે બહુ સરાહનીય આવકારદાયક પગલું ગુજરાત સરકારે ભરેલ છે તો હું ગુજરાત સરકારનો મારા તાલુકાના ખેડૂતો વતી હું આભારી છું